નમસ્કાર મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. મિત્રો, અત્યારે હાલ આપણે શિયાળુ સિઝનની અંદર તમામ પાકની અંદર સુકારાના પ્રશ્નો છે, બરાબર? તો ચણાની અંદર અટાણે લગભગ હાલમાં સુકારાનો પ્રશ્ન વધારે દેખાય છે. ચણાના નીચેના ભાગના પાન સફેદ થઈ જાય છે, પીળાય છે અથવા અલગ અલગ કલરના પાન થતા હોય છે. તો આપણે ઘણા વર્ષ થયા તો આપણે ચણાના વાવેતર કરતા હોય એટલે આપણે એવું સમજતા હોય કે કાળી અને સફેદ ફૂગ છે, બરાબર? તો કાળી અને સફેદ ફૂગના નિયંત્રણ માટે તમે આપણે કોઈ પણ પેસ્ટિસાઇડ દવાઓના ઉપયોગ કરતા હોય છે અને કોઈ પણ ઓર્ગોનિક બેઝની અંદર પણ આપણે ટ્રાઇકોડર્મા સુડોમોનાસ બેક્ટેરિયા પણ વાપરતા હોય છે મિત્રો. પણ હવે ખરેખર એનું આપણે કોઈ ખ્યાલ રાખીને પૂરતી કાળજી લઈને નિરીક્ષણ નથી કરેલું કે એની અંદર હકીકતમાં શું ખામીને હિસાબે આ પ્રશ્નો છે. પણ ટૂંકમાં અટાણે આપણે જોઈએ તો શિયાળુ પિત્તમાં જે ચણાના વાવેતર છે એ ચણાની અંદર બે પ્રકારના અટાણે રોગ છે, બરાબર? એક જે હેઠે સફેદ પાન થઈ જવા અને પાન દાઝી જવા, એ જે પ્રશ્ન દેખાય છે એ પ્રશ્નની અંદર અટાણે ફોસ્ફરસની ઉણપને હિસાબે દેખાય છે. તો મિત્રો, એના માટે આપણે શું કાળજી લઈએ તો એનાથી આપણે રિકવરી મેળવી શકીએ? તો એમાં જો ખરેખર ઓર્ગોનિક ખેતી કરતા હોય, બરાબર, તો ઓર્ગોનિક ખેતીની અંદર જીવામૃત અથવા દૂધ ગોળ, દૂધ ગોળની અંદર ફોસ્ફરસ ને કેલ્શિયમ ને એવા ઘણા એવા પોષક તત્વો મળી આવે છે, બરાબર? દૂધ ગોળ છાંટવાથી પણ એના આપણે રિકવરી લઈ શકીએ. અને નકરું દૂધ ગોળ નહીં, દૂધ ગોળ એમની સાથે જીવામૃત નાખો અને જીવામૃતની સાથે થોડો ઘણો તમે આકડાનો જે ઉકાળો કરેલો હોય અથવા આકડાનો હાથો લીધેલો હોય તો એ નોર્મલ એટલું તમે એને ભેગું ભેળવી અને તમામ ઘટતા પોષક તત્વોને પૂરા કરી અને તમે આનો લગભગ ઈલાજ કરી શકો છો. તો એનાથી સારી એવી રિકવરી મળશે. પણ એવું નહીં તમે વિચારતા કે આ અત્યારે સફેદ અને કાળી ફૂગ છે. કાળી ફૂગ હોય છે, પણ કાળી ફૂગનો અત્યારે વધારે પ્રશ્ન નથી. વધારે ટૂંકમાં આ ફોસ્ફરસની ઉણપને હિસાબે જે પાન પીરા પડે છે અને છોડનો ગ્રોથ ઓછો છે. તો મિત્રો, એના માટે તમે ઓર્ગોનિક બેઝની અંદર તમે જો આ પ્રયોગ કરી શકો. અને એ સિવાય જો તમારે વધારે કાળી અને સફેદ ફૂગનો પ્રશ્ન દેખાતો હોય તો ઓર્ગોનિક ખેતી કરતા હોય એમને ટ્રાઇકોડર્મા વીરડી અને સુડોમોનાસ બેક્ટેરિયા નાખવા જોઈએ. પણ ખરેખર અટાણે તો જે ઉણપ દેખાય ને એ વધારે તો ફોસ્ફરસની ઉણપ છે, એટલે આનાથી તમે સાઈઝ પાવાથી તમે સફેદ અને કાળી ફૂગને કવર કરી શકો અથવા તમે ટ્રાઇકોડર્મા સુડોમોનાસના બેક્ટેરિયાથી કવર કરી શકો છો. અને એ સિવાય આપણે જે આ દૂધ ગોળનો જે પ્રયોગ બતાવ્યો છે, એ એક પંપની અંદર જે આપણે 15 લીટર વાળો પંપ હોય એ પંપની અંદર 250 ગ્રામ દૂધ નાખવાનું છે અને 100 ગ્રામ ગોળ નાખવાનો છે. અને એક વીઘાની અંદર ઓછામાં ઓછા તમારે મિનિમમ 3 પંપ તો કરવા જ જોઈએ. 3 પંપ કરશો તો જ એનું રિઝલ્ટ તમને સારું એવું મળશે, બરાબર? એક આ પ્રયોગ કરી શકો. અને એ સિવાય જો તમારે રાસાયણિક પેસ્ટિસાઇડની અંદર જવું હોય તો રાસાયણિક પેસ્ટિસાઇડમાં મિત્રો તમે મિક્સ માઇક્રોન્યુટ્રનને એવા તો ઘણા ઘણા અલગ અલગ સાઇટા છે, બરાબર? પણ બનતી કોશિશ છે તમારી અટાણે વધારે યુરિયા નાખવાની કોઈ જરૂર નથી. વાતાવરણમાં ભેજ હોય અને આબોહવાનું ને પ્રમાણ રહેતું હોય, બરાબર, ઉત્તર પશ્ચિમ ના પવનો હાલતા હોય ત્યારે યુરિયા આપણે ન નાખવું જોઈએ અને યુરિયા નાખવાથી થોડોક સુકારો વધતો હોય છે. પણ તમે જો વોટર સોલ્યુબલ જે ખાતર આવે છે એમાં 12-61-0 જે નામનું ખાતર આવે છે એમાં 12% નાઇટ્રોજન હોય અને 61% જે ફોસ્ફરસ આવે છે એ વોટર સોલ્યુબલ નામનું જે ખાતર આવે છે એ તમે જો પંપ દ્વારા તમે છંટકાવ કરો તો એનાથી પણ સારું એવું રિઝલ્ટ મળશે મિત્રો. તો ચણાની અંદર ખાસ આ કાળજી લેવા બાબતો એક આપણે જે વિડીયો મૂક્યો છે મિત્રો, તો આનાથી તમે સારી એવી રિકવરી મેળવી શકશો અને સારું એવું પરિણામ પણ મળશે. અને મિત્રો, એક જ મગજમાં રાખવાનું છે આપણે કે રાસાયણિક પેસ્ટિસાઇડ દવા આપણે બને ત્યાં સુધી ઓછી વાપરવી અને જમીનની ફળદ્રુપતા બચાવવા માટે થઈને જો તમે ઓર્ગોનિક ખેતી કરશો તો જે આ ફોસ્ફરસના અને આ અલગ અલગ જે પ્રશ્નો ઊભા થાય છે એ વધારે પૂરતા તો જે કંઈ ઓર્ગોનિક ખેતી નથી કરતા, જે ખેતરની અંદર છાણિયું ખાતર નથી નખાતું અને જે પેસ્ટિસાઇડ ખેતી કરે છે, જમીનની ખેડ ઓછી થાય છે, એવા મિત્રોને જ આ પ્રશ્ન વધારે દેખાતો હોય છે. જે ખેતરની અંદર તમે 2 વર કે 5 વર્ષની અંદર છાણિયું ખાતર નખાતું હોય અથવા જમીનની ખેડ ઊંડી સારી થતી હોય અથવા કોઈ માટી ભરેલી હોય એની અંદર અટાણે આ ફોસ્ફરસની ઉણપના પ્રશ્નો નહીં દેખાતા હોય મિત્રો. તો આના માટે થઈને તમારે બને ત્યાં સુધી પેસ્ટિસાઇડ ઘટાડી અને ધીરે ધીરે ઓર્ગેનિક ઉપર આવવું જોઈએ. અને ઓર્ગેનિક જે વાપરવાથી આપણે એક તો સારો અને દાણો બંનેની ક્વોલિટી આપણે સારી કરી શકશું અને આપણા પશુને અને આપણા માટે બંને માટે ફાયદારૂપ થશે અને જમીનની ફળદ્રુપતા જળવાઈ રહેશે મિત્રો. તો આના માટે થઈને ઓર્ગોનિક તમે ખાસ કરીને ધીરે ધીરે તમે હું એમ કે થોડું થોડું 2-5 વીઘામાં અપનાવી અપનાવી અને ધીરે ધીરે કરતાં તમે આગળ વધો. અને ઓર્ગોનિકથી ઉત્પાદન નથી થતું એવું નથી, ઓર્ગોનિક માટે અલગ અલગ પ્રકારના બેક્ટેરિયા આવે છે અને બધી પ્રકારની દવાઓની પણ અત્યારે પુરવાર થઈ જાય છે. આપણે એવું નહીં વિચારવાનું કે ઓર્ગોનિકથી આપણે આ રોગ આવ્યો છે કે એ કવર નહીં કરી શકીએ. તમામ રોગના અને તમામ પ્રકારના બધા એ ઓર્ગોનિક બેઝમાં પણ ઈલાજો છે અને આપણે જે ઘરે પણ ઓર્ગોનિક દવાઓ તૈયાર કરી શકીએ છીએ અને એ સિવાયની બહારથી આપણે અલગ પ્રોડક્ટ વેચાતી પણ ખરીદી શકીએ છીએ. અને આપણે જે છાણિયું ખાતર છે એ આપણે જે જમીનનો પાયો મજબૂત કરશું તો આપણે ઓર્ગોનિક ખેતી પણ કરી શકશું અને જે રાસાયણિક પેસ્ટિસાઇડ દવા કરે છે ને એના કરતાંય પણ આપણે સારું ઉત્પાદન મેળવી શકશું. અને આ વર્ષે તમે જોયું છે રાસાયણિક ખાતરોની અંદર ઘણી જગ્યાએ હું એમ કહું કે ડુપ્લિકેટ ખાતરો પણ આવી ગયા છે, બરાબર. તો અમુક ખેતરોની અંદર તો આ પણ પ્રશ્ન છે કે વધારે મોલ નબળા રહ્યા છે, એને જે આપણે અમુક સ્ટાન્ડર્ડ કંપનીના જે બધા ખાતરો આવે છે એની જગ્યાએ ડુપ્લિકેટ ખાતરો આવી ગયા, એનાથી પણ મોલનો ગ્રોથ અટકી ગયો છે. તો મિત્રો, આવી તમે કાળજી લઈ અને ઓર્ગોનિક ખેતી અપનાવવાનું ધીરે ધીરે ચાલુ કરો તો જ આપણે આપણું ભવિષ્ય બચાવી શકશું. ઓર્ગોનિક આપણું ભવિષ્ય છે એટલું તમે યાદ રાખજો. અને જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો તમામ ગ્રુપની અંદર શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. જય માતાજી.